સુરતના પાલ સ્થિત અટલ આશ્રમમાં છ હજાર કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે. હનુમાનજીને છ હજાર કિલો બુંદીનો એક લાડુનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ભક્તોને પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવી રહ્યો છે. દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ભક્તો મહાપ્રસાદી ગ્રહણ કરશે. શ્રી રામ ભક્ત શ્રી હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે ત્યારે surat શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતના પાલ સ્થિત અટલ આશ્રમમાં છ હજાર કિલો બુંદીનો એક લાડુ બનાવી ભોગ ધરાવવામાં આવ્યો છે, જેનો ભોગ શ્રી હનુમાનજી મહારાજને ધરાવવામાં આવશે અને ત્યારબાદ ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવશે. હાલ મંદિરમાં શ્રી હનુમાન જન્મોત્સવને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગયા વર્ષે મંદિરમાં પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો લાડુ તૈયાર કરાયો હતો, જ્યારે આ વર્ષે છ હજાર કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવી રહ્યો છે. અટલ આશ્રમ ખાતે હનુમાન દાદાને બુંદીનો ભોગ ચઢાવવા માટે ખાસ તૈયારી કરવામાં આવે છે. લાડુ બનાવવા માટે બે હજાર કિલો બેસન, બે હજાર કિલો ખાંડ અને એંસીથી નેવું ડબ્બા જેટલું તેલ અને ઘી, સો કિલો સૂકો મેવો તેમજ અન્ય સામગ્રી મળીને છ હજાર કિલોનો એક લાડુ બનાવવામાં આવ્યો છે. બે હજાર કિલો ગાંઠિયા પણ પ્રસાદમાં ચઢાવવામાં આવશે. હનુમાન મંદિર ખાતે દિવસભર પચીસથી ત્રીસ હજાર ભક્તો પ્રસાદી ગ્રહણ કરશે. ગરમીને ધ્યાને લઈને પંદર હજાર લીટર છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
સભી દર્શક મિત્રોને જય સિયારામ. અટલ આશ્રમ હનુમાનજી મંદિર હનુમાન જન્મ ઉત્સવની શુભકામનાઓ. આજ હનુમાન જન્મ ઉત્સવમાં છ હજાર કિલોનો એક લાડુ તેમજ ભોજનની વ્યવસ્થા, ભોજન પ્રસાદની વ્યવસ્થા. હમણાં બેન્ડબાજા સાથે હનુમાનજી મહારાજના પ્રસાદનું વિતરણ શરૂ થશે. અને આજનો પવિત્ર દિવસ એવો શનિવાર અને હનુમાનજી, મિત્રો યાદ રહે, એ વાનર હોવા છતાં ભગવાનની એટલી સેવા કરી એમને કે જે ભગવાને એમને હૃદય લગાવ્યા અને રઘુકુલને ઋણી રાખ્યા છે. આવા હનુમાનજી મહારાજનો આજનો દિવસ છે. આવો અટલ આશ્રમ હનુમાનજી મંદિર ઓગણીસો સત્યોતેરની અંદર હનુમાનજીની જ્યારે સ્થાપના થઈ ત્યારે અમે લોકો અગિયાર માણસો હતા. બાલુ ગોપાલ અડાજણથી, ચંદુભાઈ ચુનીભાઈ અડાજણથી અને એક બ્રાહ્મણ, એમના હસ્તે અમે અગિયાર માણસોએ હનુમાન જન્મ ઉત્સવ મનાવેલો ઓગણીસો સત્યોતેરમાં. અને આજે હનુમાનજી મહારાજની દયાથી બે હજાર ચારથી લાડુ પાંચસો એકાવનથી વધારી વધારીને આજે બે હજાર પચીસની અંદર આ છ હજાર કિલોનો એક લાડુ હનુમાનજી મહારાજ ધરી જાય. અને હનુમાનજીની કૃપા હોય ને તો જ આ થઈ શકે. અમારા દરેક કાર્યોની અંદર જ્યારે કોઈ અમારું આયોજન હોય તો એમાં ભગવાનનું નામ આવશે. હું બટુગીરીજી મહારાજ આયોજન કરતા નથી, આયોજન કરતા હનુમાનજી મહારાજ છે. તેમજ કોઈ ભક્તનું નામ નથી આવતું કે હું આ કાર્ય કરું છું. એ મોટો એક હનુમાનજી મહારાજનો ગુપ્ત રીતે સંદેશ છે કે જે કાર્ય થાય છે ને એ હનુમાનજીની કૃપાથી થાય છે. એટલી બધી પબ્લિક એકત્રિત હોય છે છતાં નિર્વિઘ્ન હનુમાન જન્મ ઉત્સવ આપણે પાર પાડીએ છીએ. આવો આજે આપણે અટલ આશ્રમમાં હનુમાનજી મહારાજના દર્શન કરી પાવન થઈએ અને પ્રસાદ ગ્રહણ કરીએ. સવામણી ભોગનો પ્રસાદ લેવાથી તમારા દરેક દુઃખો અને રોગોનો નાશ થાય એવી હું કામના કરું છું.